આશાપુરા સપનું પૂરું કરશે કરશે.
હા હા, મોબાઈલમાં તો લખતું નહીં આમ હેડ.
કાકા શું મોબાઈલ આ કપાવ ડોફળામાં સુડેલો પેઈ જાય છે.
તે પૈસો એટલે સુધી ના પડે ચોમાસાની આવડી ને આવડી પડી છે.
હવે હું
એ વાય તો અંડા વાવવાના છે કે મગફળીઓ
મગફળીઓ ખાવા તો મગફળીઓ બજારમાં લાવવી ના પડે કાકા.
એવું છે? આ તો મગફળી હેઠળ તો જોતા આવીએ, ચોખ્ખું કઈ નાખ્યું
ઓહો, પેલું પલો મારવાનો તો માર્યું.
જોતા આવીએ છે કે પેલા માર્યું કે નહીં માર્યું?
ઉભા રહો કે પગોમાં જોમરો છે.
ઓવા દે હા દે
હું હવે ઉભા જ નહીં રહેતા છો.
મોટા
હેડો ચીકુ આયો?
એ હું કે ચીકો હા ના આવે દે, હજુ તો વાળ છે એટલે વાહ
ચીકુ તાને ફૂલ આવ્યો છે ને કાકા? મગફળીઓ છે બાબાની છે મગફળીઓ.
બપાઈ છે મગફળી આવશે એવી વળી.
એ મની હેકેલા દોણા ને એકલે કાસા.
એટલે કારખાને ખાવા ગોડા કશી જોઈ છે મગફળીઓ?
કાકા અમે માળો કરે છે કોક ને.
એ કરવા દે મારો બારો ને અરે
કાકા ઓબુ શાનું આવ્યું કે રેડી આવતું?
આ માવશી કેરીઓ. હા
કાકા હેરું છે? કાકા હેરું છે?
અરે ગુંદો, આ ગુંદો, આ અરે નુંદો નહીં, ગુંદો ગુંદો.
લુંડો લુંડો ગુંડો
અરે ગુંદો ખાવાના નહીં દે.
ગુંડ. ઓ હવે ગુંડો ક્યાં કે કાકા ખવાય થાય ને કદી ખાધો જ.
હા મસ્ત બાવા ને હેડે
કાકા પલો તો માર્યું છો.
પણ મારે છે ને લેબુ જોવા દેજે.
તમે લેબુ જોવા આવ્યા છો કે પલો માર્યું છે રે?
જોતા એ તો બે હોય તો વેનતા જઈએ
તે તો આવતો
જોજે પાછો.
રાગ રાગ ઉતરજો, દોટું ઢીલું થઈ જાય ને કા.
હા પણ તો માર દીધો છે.
હા,
આ સારા છે છે નહીં
આ શું કહેવાય, મોસમ કહેવાય ને તે માર્યા નહીં તે
ઓવા મોસમ. અરે મારે છે પ્રેમ
ખાડો તો કેટલો કર્યો ઢેસણો અમુક. કાકા
આ ખાડો કરો પડે કાઢ્યા આપણે આવી જશે.
શું કરવા મગફળીઓમાં વધારે બે નહીં કોઈ
વધારે બે હા બધી વાઈ દેવી છે,
થોડી એક જ આવે કે
બધી બે વધારે થાય કે પછી
પછી માર માહો ને માસી બધા લઈ જાય.
પકડી જાય બાબા જ આપતી હોય વાત કરે છે તે
વેસવાની હોય થોડી કોઈ દેવા વાય હોય.
એ લે જશે કોથળો જ લે જશે કે વાત કરે છે.
કોથળો હું બધો હગો લઈ જાય.
બે બે
બેહીનું કરશો કાકા?
હા હોજો વાઈ દે તા ને હું ગોલા નેતા મગફળીઓ ના
ખાવા લેતા આવજો, ખાવા હંગાતી થોડા એક
ગોડા તો દવા વાળા આવું. હા ગોડા જોઈ ના ખાવાય તો
જોઈને ખાધા હોય તો બે હમ આવો પેલા હેઠા જઈને.
આ જોતા હેડ વાત કરે છે. ગોલા ખાવા છે, દેખણું ખાવું છે. હવે ગોડો આટલા શું વાત છે, આ બધું તોડી નાખવું પડશે. આ રમતું તો બપોર બપોરે કાઢી નાખવી પડશે ને. આ બધા ઉગાડે છે તે હેડા પર ગાંધી દીધા છે. સીટમાં જોવા દેજે. હા, સીટ તો છે, બધું કાઢી નાખવું જ છે. હારો રમતો રહ્યો ગાળો બોલતો.
હા, ગુલાબે તો પલવો મારી દે, પણ મારા ફોનનો હજી તો પૈસા બાકી છે. આ પલાવ શિયો મારી ગયો તાણે? ગુલાબે આટલામાં છે, દેખાતો નહીં. ઓહો હો હો. એ ગુલાબભાઈ, એ અમા અમા વાત કેવું?
રમતો ભાઈ
રમતુભાઈ તો પશુ અમા
વાગી ગયો ને પાનો.
કને માર્યું?
હો ભાઈ બોલાય તો.
હા, પૈસા રોકડા લે કે બાર મહિને એમને એમ કામ કરી આલવાનું કીધું?
હો ભાઈ ભાઈ રોકડા રોકડા બાર મહિને તો.
બાર મહિને હિસાબ કરે અને આપણો હિસાબ છે ને હાલવાનો છે રે.
હા ચાલો હિસાબ આમાં પતી ગયો. એ હિસાબ હિસાબ કશું ના આવે.
આ છે ને હું આબા સામો ઊભા સહારા ખેંચી નાખો પલવથી.
મગફળી વાપી છે, શું કરજો? કેટલા ખેંચો? તારે જ પણ ચકી નાખો છે.
અરે હો પંચર થઈ જાય તો હું નવી ટ્યુબ નાખો, પણ મગફળી તો હેડી નાખો હું.
વાત કરો છો તે તારા જ બોટલા દેવા કરંટ માર દેવો છે.
અરે કરંટ મારો હોય તમારે જે ઝાટકો મેલો તો મેલજો, પણ પેલા મારો હિસાબ આલી દેજો.
વાત કરો છો તે ચાલો હિસાબ પાંચ હજાર ને છૂટા થઈ ગયો તમે.
પાંચ હજાર તો પાવરો મારવાના છે તાણ અડત્રીસ હજાર તો પોનનો હિસાબ બાકી છે.
હા, એ પાંચ હજાર છે ને, પાંચ હજાર તે બધું ભરી જજો. કઈ એ કશું નહીં મળે.
અરે એટલે ગુલાબ એમાં વાત કહું,
તમે
એ એ બધું મારા ભૂલી જવાનું હોય? હા,
તમે હેઠા બાબા પગને મેં કોઈ આવું કરે હેઠામાં
પગ એટલે હું દાદનમાં તમારે પૈસા આલવાના તમારે
વાત કરો છો તે
એ પૈસા આલી દેજો.
પૈસા રૂપિયા નહીં મળે, તમે હેડવાન કરો છે.
હા તે ખાલી વાવજો, ખબર પડે મગફળીઓ.
વાપી જ છે મગફળી, શું કરશો?
હા રે વાવજો, સારા ના મારું કલટી ના તો કેજો.
માર્યું છે આવે છે હેતામાં
તમે તો રાતો કે રાત દાડો નહીં પડી રાખો.
એના આવે જ પડી તંબુ બાંધવાનો છે,
તંબુ બોધો કે જે બોધો એ બોધજો, હોય મકાન બનાવો તો બનાવી દો.
બંધાવો છે બધું.
તમારે ભારત જ સારા ઠોક્યું હું,
છોકરો ખરા ખબર પડે.
તમે કશું નહીં કરી શકો.
હવે બાંધા ને હમણાં આવડા હાથને પડશે ભોય પડે ને અમારે
સાચી વાત છે. કને મારાથી હું જાણા છો એટલે કને મારવાની હિસાબ હિસાબ હાલવાની વાત કરવાનો મેં કેમ નહીં મારે એટલે?
હિસાબ તો કશું નહીં મળે.
હે એ પૈસા મારા મેલી જો,
વાત કરો છો તે પૈસા નહીં મળે તમારે. કઈ દે હાર રૂપિયો નહીં મળે.
પૈસા હાલવાન કરજો ચાલીસ હજાર રૂપિયા. આ તમને કહું
ચાલીસ હજાર રૂપિયા નહીં મળતા, જે કરવું કહી દેજે. વાત કરો
એટલે હું જે કરું એટલે હું આ જો તો બીજો પણ હેરાઈ દેવાનું અને મારા ફોનનો હિસાબ મારો બાકી છે હજી.
મેચ મેચ ચાલુ કરે છે, વાત કરે છે. ચલો પાનો કશું નહીં મારે રૂપિયા રૂપિયા હેડ
કેમ નહીં મળે? તમારે જ આલવો પડશે અને ઘેર આવીને આલી જવું પડશે હિસાબ તમારે જોજો તાન.
કશું નહીં મારે હેડવાન કરતું. માં પોસ વાળું શેમ્પુ આવે નહીં નહીં
પોસ વાળું શેમ્પુ કોણ નાવા છે ને તમે જોજો તાન.
કોણ ના આવે છે? તું જ ના આવ્યા નહીં
તમારે ના આવવું પડશે, તમારો આમાં વાબુ હોય વાબી વાય લેજો મો, જે બીજ ગાલવું એ ગાલી દેજો મો.
તે વાબાની જ છે, વાબાની જ છે મગફળીઓ.
ઊભા આડા ને ઊભા આડા સારા ના મારતો, માર નામ રમતું નહીં.
ટ્રેક્ટરનો ગાળો ખબર પડે.
ટ્રેક્ટર તો ખાલી વાવશો ને અને મને ખબર પડી ને કરે ગુલાબભાઈ વાયુ કોક તો ટ્રેક્ટર આવી જાય ફટાક દેતા.
હા, તમે જાણ કરો હેડવાન કરો.
આ તમને કહું અને મારા ઘેર અમે નોમથિયા ના આવે ને તમારા ને મારા લાકડાનો વ્યવહાર પૂરો.
પૂરો હેડો ને તમે.
હા, તમને કહું કોકરાય નહીં આવું.
કશો આપો નહીં, હેડો તમે.
હા.
વાત કરાય પૈસા લેવા વાત કરો છો તે રૂપિયો નહીં આપવો એક જોજે દસમાં તો ગાય જજે એ તો જો આમાં ફર્યો કે આવે આવે થઈ જાય મગફળી.
દહમા દાડા નહીં વાય નહીં, બીજા દાડા જો ને મય કલટી વાગી નહીં.
વાય દે દસમાં દાડા એ તો જો હા, એ શું રૂપિયો લેવા બધો વાત કરો છો, પૈસા લેવા છે.
સોના ભમરા ઉડાડતા ઉડાડતા આવો છો.
તમે સો આવજો, હજુ તડકો લાગે હેડો ને તમે.
ચમ? તડકો તો લાગે, વરસાદ જ નહીં આ તો પછી ગરમી તો પરવાની જ કે.
વરસાદ હમણાં નતો આવ્યો યાર, વાત કરો છો.
તારે ચમ ભમરા ઉડાડતા કહેજો.
તો રમતો રે પૈસા માગતો તો છે ને પૈસા પતી ગયો.
હું પતી ગયું?
તારા હેરે બીજા પણ હેરાયો.
તે પણ ઈમાન પાસે કામ કરાવતા હોય તો પછી ઈમાન પહેલા હિસાબ તો પૂરો કરવો પડે કે ના કરવો પડે?
આમાં આપે ને વચમાં પાંચ હજાર.
તે પાંચ હજાર બધું પૂ- પૂરું કરવું પડે, જે મોઢનું પાછળનું બધું હેરાયું હોય ને એ પૂરું કરીને જ બીજે જવું પડે.
આમ છે ને પૂરું પતી ગયો, આમાં રૂપિયો નહીં આપવો એક.
છેલ્લું બાકી છે તે?
હજુ પચાસ હજાર બાકી છે.
તો પછી પચીસ હજારમાં હેરવા દે રોય.
તમને હેરવા દે.
હેરવા દે તમે પચીસ હજાર બાકી મેકી દે, એવા તો સત્તર હજાર નાઈ તો પ- પ- પચીસ પચીસ હજાર બાકી મેકી દે તો હું લેવાની હોને? એવા ઘરનું જ ડીઝલ લાવી લે પૂરવાનું.
હવે હાલો ને તમે.
એટલે કાયદેસર પૈસા આલી દેવા પડે.
ખરા પૈસા રૂપિયો નહીં મળે.
પણ હેરવા નહીં કોઈ ટ્રેક્ટરમાં નહીં પહેવા દી પણ મોય પહેવા દેતા ઈવન બાકી બીજું કોઈ હેરવા આવે?
તો ના પે દે. બે બધું આવશે હેરવા તો પૈસા પાડે બધું આવશે પૈસા પાડી વાત કરો છો તે.
કોણ આવશે? એ તો જોઈશે કે એ તારે કોઈ નહીં આવી એક. પણ તમે રોકડા પૈસા એક ને પેલા બાકી પૈસા પેલા હેરાવાને એમ?
હમ
તો પછી વાર પેલા જે હોય આલી દેવાના, પછી વાર હેરાવાના કે રોકડા પૈસા આલો હેર્યા છે હેરાય.
ચલા વાત કરો છો તે.
તને એ વાત કરવા ના આવે.
અમે હેડો ને હેડવા દે બંધ થયું.
બંધ થોતી તે મગફળીઓ વાવો કે ગોરા જ ના વાવો?
મગફળી વાપી છે.
એટલે
વાત કરો.
તને
હાના બખા કરતા ખારા કોઈ છે?
આવ્યો તો બીજો બખોરી.
કોઈ હાના બખા કરો છો?
એટલે આ બખાડા કર્યું છે કે એવું કે એવું તો પડે જ કે તને.
વાટતા વાટતા આવ્યો હું, બોલો.
હો
લસકાબાજી વાટતો તો વાટતા વાટતા આવ્યો કે હા, કોણ બખા કરે?
આવા ગરમી શું કે વાગે છે ગરમી?
ગરમી તો લાગે લાગી હોય તો બરાબર, પણ ભેંસો ખોય મારે
હા એ સાચી વાત છો.
તાન પછી હાના બખા કરો છો?
તો રમતું રહ્યો.
એ તો પેલા રમતુભાઈ ના પૈસા બાકી છે હેરવાના, તે આલવા ના પડે.
પૈસા તારવા પડે કે યાર?
અરે આમાં તો આપે પાંચ હજાર કેટલા પૈસા આખો દા
પોસો મજામાં તો બાપડા પૂરું થતે ડીઝલ લઈને આવે તાને
પચીસ હજાર પરના બાકી છે એ રાય નહીં યાર, પેલા બીજા પાણી હેરાવા માંડ્યા છે.
હેરાવા તે બીજા પણ તે દાડા કીધું તું, નતું કીધું મેં તમને કે ના હેરાવા બીજા પાસે?
તે આવના હું કરું કીધું તો
તાન પછી હેરાવા તો યાર બીજા પાસે ટાઈમે તો કામ કરતા જ બાપડા.
એ ના આવે તો બીજો વાળી વાત કરો છો
પણ એને પેલા રોકડા પૈસા આલો તે આવે.
પણ એને તો હિસાબ પૂરો પૂરો કરવો પડે કે એનો તો
ઉતરાયું ઉતરાય બધું કર્યું, ખાતર બીજા પાણી ભરવા ગયા, તે ખાતર એને પૈસા આલ્યા તે ના ભરી આલો.
તે ડાયરેક્ટ મશીન બોલાવે તો એટલે
પણ મશીને તો તમારે ફેદવા જોરથી તાને
એ મશીને તો અમારા જેવા ના બોલાવવા પડે કે આર્યા મશીન બોલાવી દીધું.
હમણાં ના પાડતા કે
અમારે જેવા આયા તો પાંચસો રૂપિયા લઈને જો જ
તે હું આવ્યો તાર ના આવ્યો મજૂરી તમારી કદી ના આવું આમ હત રાખજો પા બીજાની આ લસકાબાજી મજૂરી જાય પાછું લસકાબાજી ને એવું તો વાઢવા રહું છું હું
હા વાટી જજે હેઠ ને તું હું મા પાલે આગળ
એ પૈસા પોકાર દે, પેલા પૈસા પોકાર દો જો હેડો.
મજૂરી જાય તાની ખોટા વચ્ચે હેડવાન કરજે, મારે મગજ બગડ છે.
પૈસા તું હેઠ ન વાસી હેઠ કર તા હું કાંઈ તો વાંચતા વાંચતા
હવે વાઢવાનો છે ને મને મશીન વાઢ્યું છું તે વાઢતા વાઢતા મગજ બગાડો ખોટું.
વાત
એ પૈસા લેવા જઈ હું હેડું તાને.
તમે બાંધો પોપટભાઈ પૈસા નહીં આપો
તે પેલા પૈસા લાવજો.
આપો જ ભાઈ તને બાકી હા કાકી
ઘેર ગયો તો ડોશી કે હેતમ ગયા છે એટલે હું તો ડાયરેક્ટ હેતમ આવ્યો.
એવું છે
એ ચાર હજાર લાવજો પેલા.
પકડ હેડો.
ચાર ને પણ આ વાયદો હતો ને
અમે હજુ પકડ હાલ તો શું ગુજામને ફળ નહીં હોય તો શું ના પાડ્યું કદી આપણે હેડો હજો
અશી અશી કથે કાઢજો. પણ ચાર દાડા થયા યાર ખાતર ભરે તો પલો મારી દીધું.
મારી મફાઈઓ આપી છે એવું છે અમે હજુ પકડ હેડો આવશે આવશે
મારે ડીઝલ આપવા છે યાર. ઓહો હવે વધુ નહીં આવ્યા તો પછી તો મગફળી લાવવાની બીજા જ લાગ્યો તને.
એટલે બીજા છે ને ના દેશું.
એ હેડજો ખેતીને હાલજો હેડજો.
એટલે ભાઈ હા પછી આપશો હજુ.
તો વધુ ના આલ્યા તો
હજી તો એ તો ચોખ્ખું આ બધું આરોગ્યનું છે આ બધું ગંધાતું બધું.
જો મને વધુ પૈસા નહીં આલ્યા ને તો મગફળી બાપા નહીં વાપરવા દેવું પાછો આમાં હું એ પછી હું એ હેડી નાખો યાર.
હા કશો વાંધો નહીં, હેડો ને તમે તમે છે ને હેલો
આપણને નહીં પણ દોડ્યો જેસીબીનો
વાત કરો છો તે
જેસીબી નહીં બધી મગફળી ગોટલી
અમે હેલો ને હજુ પકાયું છે હમણાં ફાઇનલ ફાઇનલ હેલો
ફાઇનલ. ફોન બને નહીં કે ફોને લેતો તો તમારે તો
ફોન તો હાલ શોખ ના આવું ભાઈ આ ખર્ચા જો કે
ખર્ચા તો હતી અહીં પૈસા વગર મગફળી વાવતા આવ્યો.
ના વાત એ હા હજુ પકાયો હેડો.
તે વધુ પકડજો કીધું.
આખરો પૈસા પૈસા છે. અરે આ કોણ છે?
કાકા ગુંદો પાડું છું.
તું તાનું શું ચડી જો રમતો બે નાફા મેકી જો મને
તે મેલ કાકા એ તો
વાત કરો શું ઠરી ગયો તો
અચ્છા માયા તા રમતું પા
પૈસા દેવા.
હાલ દો કે પૈસા પારા આવવાના.
અરે વચમાં નતા આપે પાંચ હજાર ના કે તાપવાનું હોય તો
કાકા એ તો પેલો પાવડો મરાયો તે ના લેતા,
કે ના જ બીજા છે ના.
આગળના બાકી નતા.
અરે લેબુ બેના કોમ હેડ કે સર પૈસા પૈસા તો આપ્યા તા વાત કરું છું.
પૈસા હાલ દો કે અમે તાઈ શું તમે કોઈને આલ્યા છે?
એ તો સાચી વાત છે અમે કોને આપું છું ત્યાં તો સારું ના પણ આ તો કાંઠા પાડે છે
લેતા સારું લાગે, ચાલવા નહીં આવડતું. હું સવારે પેને ગામમાં તેલ લેવા જાઉં, પાંચ રૂપિયા તે ના આલ્યું,
તો શાનું આપો તને
પાંચ રૂપિયા તેલ ના આલ્યું. બોલો
આપતો છે પાંચ હજાર.
લ્યો, આ તમારે શું કોણ જતા? લડો ઘેર હેડો,
ના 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 ઉપર છે
દાઢી કરો, બોકડિયા જેવા લાગો.
તો બાંધા કામમાં બોકરીઓ કાઢી.